આજનું રાશિફળ શનિવાર ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે શનિવારે તમામ બાર રાશિઓને ત્રિગ્રહ અને કલાનિધિ યોગમાં દિવસના પહેલા ભાગમાં અનુભવી વ્યક્તિ તરફથી માર્ગદર્શન અને સહયોગ મળશે. રાશિ ભવિષ્ય. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવાર છે અને આજે ચંદ્રનું ગોચર સૂર્યની રાશિ સિંહમાં રહેશે. આજે શનિવાર હોવાથી દિવસનો સ્વામી ગ્રહ શનિ હશે અને આજે બુધ અને શુક્ર ચંદ્રથી બારમા ભાવમાં હાજર રહેશે, જેના કારણે આજે અનાફ યોગનો ઉત્તમ સંયોગ બનવા જઈ રહ્યો છે. આજે સિંહ રાશિમાં સૂર્ય અને ચંદ્રનો સંયોગ શશી આદિત્ય યોગનું સંયોગ બનશે. આજે માઘ નક્ષત્રના સંયોગમાં લક્ષ્મી નારાયણ યોગનો પણ સંયોગ થશે. આજે શનિવાર હોવાથી દિવસના દેવતા શનિ મહારાજ હશે અને આજની તિથિના દેવતા પણ શનિદેવ હશે. આજે ભાદ્રપદ અમાવસ્યા પછી શુક્લ પ્રતિપદા તિથિનું સંયોગ થશે. આજે શનિ અમાવસ્યા અમલમાં રહેશે, જેના કારણે આજનું મહત્વ વધુ વધી જશે. આ સંજોગોમાં આ તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ ભાગ્યશાળી બનવાનો છે. અનાફ યોગ અને શનિ મહારાજની કૃપાથી આજે આ રાશિઓના કાર્ય પૂર્ણ થશે. તેમને ભાગ્યનો સંયોગ મળશે અને નાણાકીય લાભની તકો મળશે. આજે આ રાશિના લોકો શનિ ચાલીસાનો પાઠ કરીને વધારાના લાભ મેળવી શકે છે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવાર. દિવસના ચોઘડિયા. કાળ સવારે છ વાગીને એકવીસ મિનિટ, સવારે સાત વાગીને સત્તાવન મિનિટ અશુભ. શુભ સવારે સાત વાગીને સત્તાવન મિનિટ, સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ શુભ. રોગ સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ, સવારે અગિયાર વાગીને નવ મિનિટ અશુભ. ઉદ્વેગ સવારે અગિયાર વાગીને નવ મિનિટ, બપોરે પોણા એક અશુભ. ચલ બપોરે પોણા એક, બપોરે બે વાગીને એકવીસ મિનિટ સામાન્ય. લાભ બપોરે બે વાગીને એકવીસ મિનિટ, બપોરે ત્રણ વાગીને સત્તાવન મિનિટ લાભદાયી. અમૃત બપોરે ત્રણ વાગીને સત્તાવન મિનિટ, સાંજે પાંચ વાગીને તેત્રીસ મિનિટ શ્રેષ્ઠ. કાળ સાંજે પાંચ વાગી મિનિટ, સાંજે સાત વાગીને નવ મિનિટ અશુભ. રાત્રિના ચોઘડિયા. લાભ સાંજે સાત વાગીને નવ મિનિટ, સાંજે આઠ વાગીને તેત્રીસ મિનિટ લાભદાયી. ઉદ્વેગ સાંજે આઠ વાગીને તેત્રીસ મિનિટ, રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ અશુભ. શુભ રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ, રાત્રે અગિયાર વાગીને એકવીસ મિનિટ શુભ. અમૃત રાત્રે અગિયાર વાગીને એકવીસ મિનિટ, બપોરે પોણા એક એએમ ચોવીસ ઓગસ્ટ શ્રેષ્ઠ. ચલ રાત્રે પોણા એક, સવારે બે વાગીને નવ મિનિટ ચોવીસ ઓગસ્ટ સામાન્ય. રોગ સવારે બે વાગીને નવ મિનિટ, સવારે ત્રણ વાગીને તેત્રીસ મિનિટ ચોવીસ ઓગસ્ટ અશુભ. કાળ સવારે ત્રણ વાગીને તેત્રીસ મિનિટ, સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ ચોવીસ ઓગસ્ટ અશુભ. લાભ સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ, સવારે છ વાગીને એકવીસ મિનિટ ચોવીસ ઓગસ્ટ લાભદાયી. ચાલો જાણીએ આજનું પંચાંગ.
ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના પંચાંગ અને શુભ રાશિ. શનિવાર ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ એ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ છે. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આ દિવસે ચંદ્રદર્શનનું વિશેષ મહત્વ છે, જે અમાવસ્યા પછી પહેલીવાર ચંદ્ર જોવાની વિધિ છે. શનિવાર હોવાથી શનિદેવની પૂજા પણ ખાસ ફળદાયી રહેશે. આજનો પંચાંગ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. તિથિ અમાવસ્યા સવારે સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ પ્રતિપદા. નક્ષત્ર માઘ રાત્રે સવારે અગિયાર વાગી ને છત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની. યોગ પરિઘ માઇનસ બપોરે બપોરે બાર વાગી ને સુડતાલીસ મિનિટ સુધી, ત્યારબાદ શિવ. કરણ નાગ સવારે સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ કિંસ્તુઘ્ના. પક્ષ શુક્લ પક્ષ સવારે નવ વાગીને તેત્રીસ મિનિટથી. દિવસ શનિવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય પાંચ વાગીને ચોપન મિનિટ સવારે, સૂર્યાસ્ત છ વાગીને ત્રેપન મિનિટ સાંજે, ચંદ્રોદય છ વાગીને છત્રીસ મિનિટ સવારે, ચંદ્રાસ્ત સાત વાગીને ઓગણીસ મિનિટ સાંજે. શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને સત્તાવીસ મિનિટથી સવારે પાંચ વાગીને અગિયાર મિનિટ સુધી. વિજયા મુહૂર્ત બપોરે બે વાગીને તેત્રીસ મિનિટથી સવારે ત્રણ વાગીને પચીસ મિનિટ સુધી. ગોધુલી મુહૂર્ત સાંજે છ વાગીને ત્રેપન મિનિટથી સવારે સવા સાત વાગ્યા સુધી. અશુભ સમય રાહુકાળ સવારે નવ વાગીને નવ મિનિટથી સવારે દસ વાગીને છેતાલીસ મિનિટ સુધી. યમગંડ બપોરે બે વાગીને એક મિનિટથી સવારે ત્રણ વાગીને અડત્રીસ મિનિટ સુધી. ગુલિક કાળ સવારે પાંચ વાગીને ચોપન મિનિટથી સવારે સાત વાગીને બત્રીસ મિનિટ સુધી. ગંડમૂળ રાત્રે સવારે અગિયાર વાગીને છત્રીસ મિનિટ સુધી. માઘ નક્ષત્ર. ખાસ નોંધ, ગંધમૂળ નક્ષત્રની અસર આજે રાત્રે અગિયાર વાગીને છત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર દિવસ અને રાત સિંહ રાશિમાં ગોચર કરશે. આજનું શુભ રાશિ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આજે નવા ચંદ્ર મહિનાની શરૂઆત છે અને સૂર્યની રાશિ સિંહમાં ચંદ્રનું ગોચર કેટલીક રાશિઓ માટે ખાસ કરીને શુભ પરિણામો લાવશે. ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? એક. મેષ રાશિ એરીઝ. લાંબી મુસાફરી ટાળજો, કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો.
તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. તમારા લગ્નજીવન પર તમારા પરિવારને કારણે અવળી અસર પડી શકે છે, પણ તમે આ બંને જણ આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો. આજે ફોટોગ્રાફી દ્વારા તમે આવતીકાલે આવતી કેટલીક સરસ યાદોને કેપ્ચર કરી શકો છો. તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું ભૂલતા નહીં. બે. વૃષભ રાશિ ટોરસ. જૂના મિત્ર સાથે પૂર્ણમિલન તમારા ઉત્સાહમાં ખાસો એવો વધારો કરશે. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવો પડશે. પરિવારના સભ્યો કદાચ તમારી અપેક્ષાઓ પૂર્ણ નહીં કરે. તમારા મનના તરંગો તથા મુનસફી પ્રમાણે કામ કરવાની આશા રાખશો નહીં અને તમે તમારી કામ કરવાની શૈલી બદલો અને પહેલ કરો. રોમાન્સ માટેની તકો દેખીતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. વ્યર્થ વાદ વિવાદમાં આજે ખાલી સમય બગડી શકે છે, જે તમને દિવસના અંતે નિરાશ કરશે. તમે તમારા જીવનસાથી સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે. દિવસનો પહેલો ભાગ તમને થોડી આળસનો અનુભવ કરી શકે છે, પરંતુ જો તમે ઘરની બહાર નીકળવાની હિંમત કરો છો તો ઘણું કામ થઈ શકે છે. ત્રણ. મિથુન રાશિ જેમિનાઈ. તમારી રમૂજ વૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજ વસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં, પણ આપણી અંદર હોય છે. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે. તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો. તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દૃષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ, લાલચથી નહીં. ઘરમાં સમસ્યા ઊભી થઈ શકે છે, પણ તમારા નાની નાની બાબતોમાં તમારા જીવનસાથીની ટીકા કરવાનું બંધ કરો. જે લોકોના પરિવારજનોની ફરિયાદ છે કે તેઓ પરિવારને પૂરતો સમય નથી આપતા, તેઓ આજે પરિવારના સભ્યોને સમય આપવાનું વિચારી શકે છે, પરંતુ અંતિમ ક્ષણે કેટલાક કામના આગમનને કારણે આવું થશે નહીં. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. જીવનમાં સરળતા ત્યારે જ હોય છે જ્યારે તમારું વર્તન સરળ હોય. તમારે તમારી વર્તણૂકને સરળ બનાવવાની પણ જરૂર છે. ચાર. કર્ક રાશિ કેન્સર. આજે ધાર્મિક તથા આધ્યાત્મિક બાબતોમાં રસ લેવા માટે પણ સારો દિવસ છે. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતાં અનેક ગણી સારી સાબિત થશે. આજે તમારા પ્રિય પાત્રની લાગણીઓ સમજજો. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. તમને ક્યાંકથી લોન મળી શકે છે, જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે.
પાંચ. સિંહ રાશિ લિયો. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. આજે કોઈ જૂનો મિત્ર તમારાથી નાણાકીય મદદ માંગી શકે છે અને જો તમે તેની મદદ કરો છો તો તમારા નાણાકીય હાલત અમુક નબળા થઈ શકે છે. ઘરના કામો તમને મોટા ભાગના સમયે વ્યસ્ત રાખે છે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. ચોખ્ખાઈ અને સામાજિક કાર્યો આજે તમને આકર્ષશે. તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો. તમારા લગ્ન જીવનમાં અનેક ચડાવ ઉતાર બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. માઇનસ તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. છ. કન્યા રાશિ વર્ગો. તમારા સ્વાસ્થ્યને લગતી સમસ્યાને કારણે તમે મહત્વના કામ માટે નહીં જઈ શકો, તેને કારણે તમે પાછળ રહી જાઓ એવી શક્યતા છે. તમારી જાતને આગળ લઈ જવા માટે તાર્કિક આધાર લો. નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે. આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો. તમે જેની સાથે રહો છો તેની સાથે સંઘર્ષમાં ન ઉતરી પડાય તેની તકેદારી રાખજો. કોઈક વિવાદાસ્પદ મુદ્દા હોય તો તેનો ઉકેલ સલાહસમથી લાવવો રહ્યો. તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. તમારા ભાવિની યોજના માટે આ એક ઉપયુક્ત દિવસ છે, કારણ કે તમારી પાસે થોડી ક્ષણો વિશ્રામ હશે. પરંતુ તમારી યોજનાઓને વ્યવહારુ રાખો અને ખ્યાલી બાંધકામને બાંધશો નહીં. સાત. તુલા રાશિ લીબ્રા. વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે. આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. તમારા પ્રિય પાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ. તમારા પ્રિય પાત્રનું વિચિત્ર વર્તન તમારો રોમેન્ટિક દિવસ બગાડી નાખશે. આજે તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે, જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે. કોઈક મોટા ખર્ચને કારણે તમારી તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે. આ રાશિના યુવાનો આજે તેમના જીવનમાં પ્રેમની કમી અનુભવે છે. આઠ. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો. માત્ર તમે જ જાણો છો કે તમને શું જોઈએ છે. આથી દૃઢ અને નીડર બનો અને ઝડપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો. આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો.
ઘરના દેખાવને સુધારવા માટે ઘરની આસપાસ નવા ફેરફાર હાથ ધરશો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. શક્ય છે કે આજે તમારી જીભને ખૂબ આનંદ થશે. માઇનસ એક સારા રેસ્ટોરન્ટમાં જવું શક્ય છે અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ શકો છો. નવ. ધનુરાશિ સેજિટેરિયસ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો. તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દૃષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ, લાલચથી નહીં. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. તમે તમારા જીવનસાથી સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે. આજે તમે માતા પિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈપણ વાનગી લાવી શકો છો. તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. દસ. મકર રાશિ કેપ્રિકોન. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. પરિવારના સભ્યોની લાગણીને દુભાવવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો. એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંડપણ છે, જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. બધા ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે, ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. ઘરનો કોઈ સભ્ય આજે તમારી વિરુદ્ધ બોલી શકે છે, જે તમારી ભાવનાઓને નુકસાન કરશે. અગિયાર. કુંભ રાશિ અક્વેરિયસ. તમારા વજન પર નજર રાખો અને વધુ પડતું ખાવાનું ટાળો. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. તમારી જાતને ઘરની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખો. એ દરમિયાન જ થોડોક સમય આનંદ પ્રમોદની પ્રવૃત્તિઓમાં પણ ખર્ચો, જેથી વેગ જળવાઈ રહે તથા તમારું શરીર રિચાર્જ થાય. આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાલશે. ચિંતા ન કરો, સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે. તમારા પાડોશીઓ તમારા લગ્ન જીવનમાં સમસ્યા ઊભી કરવાનો પ્રયાસ કરી શકે છે, પણ તમારી વચ્ચેના જોડાણને તોડવું મુશ્કેલ છે. મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે, પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે. બાર.
મીન રાશિ પાઇસીસ, તમારું મંતવ્ય વ્યક્ત કરતા અચકાતા નહીં. આત્મવિશ્વાસની કમીને તમારા પર અંકુશ જમાવવા ન દો, કેમ કે એનાથી તમારી સમસ્યાઓની ગૂંચવણ ઓર વધશે અને તમારો વિકાસ મંદ પડશે. આત્મવિશ્વાસ પાછો મેળવવા માટે તમારી જાતને વ્યક્ત કરો તથા સમસ્યા સાથે પનારો પાડવા ખુલ્લા દિલે સ્મિત કરો. આર્થિક સંકળામણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો. મિત્રોનો સાથ રાહત આપશે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. આ રાશિના લોકોને આજે દારૂ અને સિગારેટથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે તે તમારો કિંમતી સમય બગાડે છે. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. મિત્રો અને સંબંધીઓ સાથે ખરીદી કરવા જવાનો આ દિવસ છે. ફક્ત તમારા ખર્ચ પર નજર રાખો.